ઘણા દિવસ પછી મને આજે ફાઇનલી વિડીયો અપલોડ કરવાનો ટાઈમ મળ્યો છે. એકચ્યુઅલમાં મેં ગણેશ ચતુર્થીના દિવસે સવારે જ પ્રસાદીમાં લડ્ડુ બનાવ્યા હતા, પણ વિડીયો અપલોડ કરવાનો રહી ગયો, તો હું એને બે દિવસ પછી અપલોડ કરી રહી છું. જનરલી આજે બધા ગણપતિ દાદાના ફેવરેટ છે લડ્ડુ, એટલે બધા લડ્ડુ જ બનાવતા હશે. તો ચલો બનાવીએ. અહીંયા મેં એક મોટો વાટકો, જેમ કે નાની બે વાટકી ભરી અને ઘઉંનો મોટો લોટ લીધેલો છે અને અડધા અડધીથી બી ઓછી વાટકી સોજી અને સેમ એ રીતે જ ચણાનો લોટ લીધેલો છે અને અડધી વાટકી જેવું મેં ઘી લીધું છે ઘીનું મોયણ આપવા માટે. જો તમે તેલનું મોયણ આપો તો પણ ચાલે. પહેલાં દાદીને લોકો બનાવતા તો એ લોકો તેલનું જ મોયણ આપતા તો ચાલે, પણ મેં ઘીનું મોયણ આપ્યું છે. આ રીતે મુઠ્ઠી પડતું મોયણ આપી દેવાનું. મારે અડધી વાટકીમાંથી થોડું ઘી વધ્યું છે, એટલું ઘી આમાં યુઝ થયું. અને હવે હવે આપણે એને નોર્મલ પાણીથી લોટ બાંધીશું. તો ધીરે ધીરે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે. જો તમારે નવશેકું પાણી કરવું હોય તો પણ કરી શકાય અને નોર્મલ પાણી હોય તો પણ ચાલે. આ રીતે સરસ કઠણ લોટ બાંધી લેવાનો અને પછી એને આ રીતે સરસ એમ મુઠ્ઠીમાં દબાવી અને એને આ રીતે લુવા કરી લેવાના. તો મેં આ રીતે બધા જ લોટના લુવા કરી લીધેલા છે. તો મિત્રો, આ આમાંથી આપણે આટલા લોટમાંથી ચારથી પાંચ વ્યક્તિ માટે લડ્ડુ બનાવી શકીએ. જો તમારે વધારે બનાવવા હોય તો તમારે વધારે લોટ લેવાનો. તો આ રીતે મારા આઠથી દસ લુવા બન્યા છે. હવે તેલને પણ મેં જોડે જોડે ગરમ કરવા રાખી દીધું હતું અને એને લુવાને આપણે તળી લઈશું. કઢાઈ બને ત્યાં સુધી ઊંડા તળિયાવાળી જ લેવી. મેં આ રીતે ફ્લેટ લીધી હતી તો એમાં ઓછું ફાવતું હતું, તો ઊંડા તળિયાવાળી કઢાઈમાં જ આ રીતે મુઠિયાને તળવા. તો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના સરસ, એટલે અંદર સુધી કાચા ના રહે. અને પછી આપણે એને કાઢી લઈશું અને પછી બીજી બેચ પણ તળી લેવાની. પછી ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એને મિક્સર જારમાં આ રીતે મોટા મોટા ભાગી લેવાના મુઠિયા અને પછી એને આપણે સરસ મિક્સરમાં પીસી લેવાના. જો તમારે ખાયણીમાં ખાંડવા હોય તો એ પણ કરી શકાય. એને ખાંડી અને પછી ચાળી લેવાનું, એટલે એમાં મોટા મોટા ટુકડા હોય એ અલગ થઈ જાય અને પાછું ફરીથી ખાંડી લેવાના. અને મિક્સર જારમાં તો એવું થશે જ નહીં, બધું એક સરસ જ એક સરખું પીસાઈ જશે અને ફટાફટ ઇઝીલી પાંચ મિનિટમાં દળાઈ જશે. તો એને સાઈડ પર રાખી અને હવે આપણે એમાં ગોળ એક વાટકી જેવો ગોળ અને અડધીથી પોણી વાટકી જેવું ઘી લેવાનું. જો તમારે ખાંડના લાડવા બનાવવા હોય તો ગરમ ગરમ જ હોય એમાં જ આપણે ગરમ ઘી અને ખાંડ એડ કરીને બનાવી દેવાય, પણ મેં ગોળના બનાવ્યા છે. તો આ રીતે ગોળ સરસ પીગળી જાય પછી એમાં મેં થોડી ઇલાયચી એડ કરી છે અને હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને એને આ રીતે એમાં નાખી દઈશું, એટલે ગરમ ગરમ જ સરસ બધું મિક્સ થઈ જશે. હવે મેં થોડા ડ્રાયફ્રૂટ, કાજુ અને બદામને ટુકડા કરીને રાખ્યા હતા, એ પણ એમાં એડ કરી દેવાના છે. અને મેં ખસખસ પણ અંદર જ એડ કરી દીધી છે. તમારે અંદર ના એડ કરવી હોય તો ઉપર બી કરી શકાય. હવે ગરમ ગરમ આ રીતે બીબામાં પાડી લીધા છે. જો તમારે બીબામાં ના પાડવા હોય તો ગોળ ગોળ લડ્ડુ પણ બનાવી શકાય. પણ મિત્રો, જો ગોળના લડ્ડુ તમે બનાવશો તો ટેસ્ટમાં એકદમ મીઠા અને આપણે સુગરનો તો કોઈ પ્રોબ્લેમ જેને હોય એ પણ ખાઈ શકે, તો વાંધો ના આવે. એટલે જો તમે ગોળના લડ્ડુ બનાવશો તો તમને બહુ જ મજા આવશે ખાવાની. અને હું તો દર ગણેશ ચતુર્થી આ રીતે લડ્ડુ બનાવું જ છું. ગઈ વખતે મોતીચૂરના બનાવ્યા હતા, આ વખતે આ બનાવે છે. તો મિત્રો, તમે પણ જરૂરથી બનાવજો અને રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Next video after long time આવશે, પણ આવશે જરૂરથી. તો મારે ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરવાનું ભૂલતા નહીં. બાય.